પોરબંદરની વધુ એક ગેંગ સામે ગુજસીટોક હથિયાર ઉગામાયું છે, જેમાં આ ગેંગના સાત જેટલા શખ્સો સામે પોલીસે ગુજસીટોક કાયદા હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાંથી બે શખ્સોને પોલીસે ઝડપી લીધા છે. porbandar, દ્વારકા અને જામનગર સહિતના જિલ્લાઓમાં બધા ભોરા શામળાની ગેંગ અનેક ગુનાઓ આચરી ચૂકી છે, જેમાં દેશ વિદેશી દારૂની હેરાફેરી, ખૂનની કોશિશ, મહાવ્યથા, રાયોટિંગ તેમજ સરકારી કર્મચારી પર હુમલા સહિતના એંસી જેટલા ગુનાઓ આ ગેંગના સાગરીતો સામે નોંધાયા છે. ત્યારે ગેંગ લીડર બધા ભોરા શામળા તેમજ અર્જુન આલા કોડિયાતર, મેરામણ ગોગન કટારા, કરમણ જગા કોડિયાતર, ધાના આલા કોડિયાતર, પોપટ પાલા હુણ અને વેજાભુરા સામળા સામે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાની સૂચનાથી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કામરિયાએ ગુજસીટોકના કાયદા હેઠળ ગુનો નોંધ્યો છે, જેની તપાસ શહેર મદદનીશ પોલીસ અધિક્ષક સાહિત્ય વી ચલાવી રહ્યા હતા. ત્યારે આ ગુનામાં પોલીસ બે શખ્સોને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.